અને એ જ વખતે આકાશવાણી થઈ કે હે દેવતાઓ, વસુદેવ ગ્રહે સાક્ષાત ભગવાન પુરુષ પર જનિષ્યતે તત્પ્રિયાર્થ સંભવતુ સુરસ્ત્રિય. વસુદેવને ત્યાં, દેવકીને ત્યાં હું પ્રગટ થઈશ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ, તદાત્માનમ સૃજામ્યહમ. હું યદુવંશમાં જન્મ ધારણ કરીશ. દેવતાઓને આશ્વાસન મળ્યું. દેવતાઓ નિજ નિજ ધામ ગયા. હવે અહીંયા મથુરામાં વસુદેવ અને દેવકીનું લગ્ન થાય. દેવકી કંસને કાકાની દીકરી છે, એને કોઈ સગી બેન નથી. દેવકી બહુ વાલી છે. એટલે કંસે એવી ઘોષણા કરેલી કે જ્યારે મારા બેનના લગ્ન થાય ને ત્યારે હું સોનાનો રથ બનાવીશ અને એનો સારથી પાછો હું પોતે બનીશ અને મારી બેનને સાસરે વળાવીશ. લગ્ન વિધિ પૂરી થઈ, દાયજો આપ્યો, વિદાયવાળાએ રથ લઈ કંસ આવ્યો. વસુદેવ દેવકી રથમાં બેઠા, કંસ સારથી બન્યો. ગામમાં વાતો થવા લાગી મથુરામાં કે આમ જો કેટલો નિર્મળ છે આપણો રાજકુમાર. રાજકુમાર હોવા છતાં પણ રથનો સારથી બન્યો. કંસની વાહવાહ થવા લાગી. ભગવાનને આ વાત ગમી નહીં કે આવો પાપી. આકાશવાણી થઈ. આકાશવાણી શું કામ થઈ? ભગવાને વિચાર કર્યો કે જે વસુદેવ અને દેવકી એમને ત્યાં મારે પ્રગટ થવાનું અને એના રથનો સારથી જો કંસ હોય, દેવકી દેવમય બુદ્ધિ, આપણા જીવન રથનો સારથી કંસ હોય તો કૃષ્ણ પ્રગટ ન થાય. આકાશવાણી થઈ કે હે અબુદ્ધ કંસ, જે દેવકીના રથનો સારથી બની સાસરે વળાવા જઈ રહ્યો છે એનો આઠમો ગર્ભ તને મારશે, તારો કાળ બનશે. જે દેવકી વાલી, કેટલો દાયજો આપ્યો, હોનાનો રથ બનાવ્યો. આ કંસ જેવી આકાશવાણી સાંભળી રંગ અને ઢંગ બદલાઈ ગયા. આમ લગામ ખેંચી રથ ઊભો રાખ્યો, મ્યાનમાંથી તલવાર કાઢી દેવકીનો ચોટલો પકડ્યો અને મારવા જાય. એને જ મારી નાખું. ન બજેગા બાંસ, ન બજેગી બાંસુરી, દેવકીને જ મારી નાખું. વસુદેવજી બહુ સમજદાર પુરુષ છે. કંસનો હાથ પકડ્યો, મહારાજ, દેવકીથી તમારું મોત છે, એના હાથમાં ગર્ભવતી છે, તમે આને મારશો તો એક તો પહેલી વાત તમને બ્રહ્મહત્યા લાગશે. દીકરી છે ને, સ્ત્રી છે, સ્ત્રી હત્યાનું પાપ લાગે, બ્રહ્મહત્યા સમાન છે. બીજી વાત, લોકોમાં નિંદા થશે કે કંસને મોતની બીક લાગી, હગી બેનને મારી નાખી. એના કરતા એક રસ્તો કરો, હું તમને વચન આપું છું કે દેવકીને ત્યાં જેટલા સંતાન થાય હું બધા તમને આપી જઈશ. વસુદેવજી સત્યનિષ્ઠ પુરુષ છે. તલવાર મ્યાન કરી કંસે. વસુદેવ દેવકી લઈને ઘરે ગયા.